વિનંતી કરીશ હવે પૂજ્ય અમારા ભંડારી ભક્તવત્સલ સ્વામીને આવી અને અહીંયા એમના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. પૂજ્ય ભક્તવત્સલ સ્વામી.
સહજાનંદ સ્વામી મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. આપણી આ માસિક સત્સંગ સભા, એમાં અમિતભાઈએ આપણી ગુરુ પરંપરા વિશેની, સંતોના મહિમા વિશેની ખૂબ સરસ વાત કરી. સંકેત ભગતે કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ એમણે લખેલા જે ચૌદ શ્લોક એનું વિવરણ કર્યું. વિષય સંતોના મહિમા વિશે, સંત મહિમા વિશે. સંતોનો મહિમા અપાર છે. જો આપણને સાધુ ન મળે તો આપણા જીવાત્માનો મોક્ષ અશક્ય છે. સંત વગર કોઈ વાત સિદ્ધ થતી નથી. સ્વામિનારાયણ સંપ્રદાયના છ અંગ કહેવાય છે. ષડંગી સંપ્રદાય કહેવાય ને આપણો. ક્યાં ક્યાં છ? ક્યાં છ કહેવાય? હા, સંત, આચાર્ય, હરિભગત, મંદિર, મૂર્તિ અને શાસ્ત્ર, આ છ અંગ છે. એમાં સાધુ છે, સંત છે, એ બીજા પાંચે પાંચને પૂર્તિ કરી દે એમ. સંત છે એ શાસ્ત્ર બનાવે, સંત મંદિર બનાવે, સંત હરિભગત બનાવે, સંત મૂર્તિની સ્થાપના કરે, પ્રતિષ્ઠા કરે, મંદિરો બનાવે. એટલે ષડંગી સંપ્રદાયમાં સંત છે એ બધાયનું મેઇન કેન્દ્ર છે. અને ત્યાં આમ પણ વિચારો, કોઈ પણ નાનામાં નાનો સાધુ હોય એની હારે કોઈ હરિભગત જોડાયેલો હોય તો એનો સત્સંગ બળવાન હોય છે. એક સંપ્રદાયના ખૂબ જ્ઞાની હરિભગત હતા અને જે તે મંડળમાં એ રહેતા અને માનતા. સત્સંગ થયો પછી ખૂબ જ્ઞાની એમ બુદ્ધિશાળી એન્જિનિયર હતા એમ. પછી આમ ઊંડા ઉતર્યા તો એને જોવા મળ્યું કે ઓહો, આ તો ખાલી ઉપરનો આટાટો ફારો છે, બેકગ્રાઉન્ડ તો બહુ ખરાબ છે આમનું. વાતો મોટી મોટી માઇકમાં અને સભામાં અને બીજા જ્યારે બેઠતા હોય ત્યારે દંભ પાખંડ એ બધું છે, પણ વર્તન તો હાવ નથી આમનું.
વર્તમાનનું પાલન નથી. પછી એમાંથી છટકા કે આ તો બધું ખોટું થઈ ગયું છે. પણ આખો પરિવાર એટલો ગળા ડૂબ એમાં ઉતરી ગયો હતો કે હવે આ પરિવારને કેમ બહાર કાઢવું? એમાંય જે એમના પત્નીને એના દીકરાના ઘરના ને બૈરાઓ તો પછી જો એક વસ્તુ હાથમાં આવી જાય તો એ છોડે નહીં. પછી ગમે એમ કરીને ધીરે ધીરે એમને મુકાવા માટે થઈને પહેલાં પોતે છોડ્યું, પણ એને એક વસ્તુ કીધી. એને પછી આ બધી કૌભાંડો એના હતા ને એના પત્રો લખી લખીને આખા સંપ્રદાયમાં પ્રસિદ્ધ કર્યા એમ કે મેં આવું જોયું, મેં આવું અનુભવ્યું, હતું આવું, પહેલાં આવું દેખાણું ને પછી આવું દેખાણું છે, હકીકત આ છે. એ કે મારે આને ઉઘાડા પાડવા છે. અને એનાથી થાય એટલા પ્રયત્નો એણે કર્યા. એમ એમણે એક શબ્દ કીધો કે હું જ્યાં સુધી, ભલે એ સાધુ ગમે એવા હતા, પણ જ્યાં સુધી એની હારે હું જોડાયેલો હતો ને ત્યાં સુધી મારા ધર્મ નિયમ કમ્પ્લીટ હતા. એમ હું આમ એનાથી નોખો પડ્યો એટલે હવે મને બજારનું ખાવાની ઈચ્છા થાય છે, હું રેકડીએ જાઉં છું, ખાઈ લઉં છું, પી લઉં છું કંઈક, એટલે ઠંડા પીણા ને એવું. પછી એણે બીજા કોઈ સારા મંડળ સાથે પોતાનું ફેમિલી બધું જોડ્યું એમ. પણ કહેવાનો ભાવાર્થ એ છે, કોઈ પણ સાથે જોડાઓ તેમાંથી બળ મળે. વ્યવસ્થિત સદગુણયુક્ત મહાપુરુષ સત્પુરુષ હારે જોડાઈએ તો ચોક્કસ ભગવાનના ધામ સુધી પહોંચીએ. પણ જો એવા અસત્પુરુષ સાથે જોડાયેલા હોઈએ તો ક્યાં જઈએ ને ક્યાં જઈને ઊભા રહીએ કાંઈ નક્કી નથી હોતું એમ. અને જે જોડાયેલા હોય છે એ બધાય અબુદ્ધ નથી હોતા એમ. ડૉક્ટરો, એન્જિનિયરો, મોટા મોટા બુદ્ધિશાળી એવા લોકો હોતે જોડાયેલા હોય છે. આપણને એમ થાય કે આટલા બુદ્ધિશાળી અને આને નહીં દેખાતું હોય આ કંઈ, પણ આધ્યાત્મિક માર્ગ એવો છે, આધ્યાત્મિક માર્ગમાં ગમે એટલો હોશિયાર હોય પણ એ પ્રાઇમરીમાં એલ કેજીથી જ એનું ચાલુ થાય છે. સંસારમાં રહેતો હોય કોઈ પણ એ આધ્યાત્મિક માર્ગમાં આવે કે એ સંતોને કે મોટા સંપ્રદાયમાં જોડાય તો એ સાધુ ઓળખવામાં થાપ ખાઈ જાય એમ. અને જે દંભીને પાખંડી હોય છે એની પાસે તો જબરી કળા હોય છે. તમે એકવાર એને ટચમાં આવો અને એમ ધારે કે આને પાડી દેવો છે એટલે એ પાડી દે. એની પ્રશંસા, એના ડોળ, એની એક્ટિંગ એવી જબરી હોય, પછી એની પકડમાંથી તમે છૂટી ના શકો. તમે એમ ધારો કે મારે છૂટી જવું તોય ના છૂટો. એનો આમ પ્લાનિંગ હોય. એક વ્યક્તિ સભામાં આવ્યો તો એના આખું ગ્રુપ હોય, એ ગ્રુપ એની હારે ભળી જાય.
વ્યવસ્થિત તમારું શું નામ, કયું ગામ, આ તે આખી આખી સંસ્થાનો પરિચય કરાવે, આખા એના કેમ્પસમાં બધી જગ્યાએ ફેરવે, એને ખૂબ માન આપે અને વ્યવસ્થિત હાર તોરા સન્માન થાય, ઉતારો, જમવાનું બધી રીતે સાચવી લે. આપણે અહીંયા બધું સાચું છે. તમને ગુરુ મહારાજનો અનુભવ છે ને, કૃષ્ણ વલ્લભાચાર્ય શાસ્ત્રીજી મહારાજે શ્લોક લખ્યા સ્વામી માટે, એ બધું સાચું જ છે, આપણને અનુભવ છે. પણ આપણી સભામાં કોઈ આવે તો આપણે એને પરિચય નથી લેવાની તસ્તી કરતા. એમ માણાવદર હતા, ત્યાંથી હું બે જણાને લઈ આવ્યો હતો એમ, એ અહીંયા અમને કોઈ કેમ બોલાવતું નથી, કોઈ વાતય નથી કરતું અમારી હારે. એ કાટિયાવરણમાંથી હતા એમ, તો એવો અહેસાસ થાય એમ. પણ કોઈ પણ નવો હરિભગત આપણી સભામાં આવે તો તરત જ એને પૂછવું, આ તે, એને આપ અજાણ્યું ના લાગે, એને એમ લાગે કે આપણે આ પરિવારના જ છીએ, એવું એવો અહેસાસ થવો જોઈએ એમ. તમે ઘણાને હરિભગત કર્યા છે, શાંતિભાઈએ ઘણાને હરિભગત બનાવ્યા છે, બનાવ્યા ને કેશોદમાંથી તમે સત્સંગમાં લઈ આવ્યા એમ. દિલીપભાઈ છે એ ટ્યુશનમાં જતા ને કોરડિયા સાહેબ એમના દ્વારા ટૂંકમાં વધારે નજીક થયા. એવી રીતે પોપટભાઈને હોતે સત્સંગમાં ધીમે ધીમે લઈ આવ્યા. એવી રીતે ઘણાને સત્સંગી બનાવ્યા છે એમ. સ્વામી ઘણીવાર આગ્રહ કરે ને કે તમે કોકને સત્સંગી બનાવો, આપણે બની ગયા છીએ, બીજાને બનાવો એમ, એટલે મતલબ કે સત્સંગી બનાવો એમ. પણ એ બહુ અઘરું છે એમ. એક વ્યક્તિને સત્સંગી બનાવવો હોય તો સંપૂર્ણપણે એના મય થવું પડે, એમાં એના જીવનમાં સારધાર અંદર ઉતરવું પડે, ત્યારે એ વ્યક્તિ આપણું બધું સ્વીકારે. નહીંતર મનની માનેલી માન્યતાઓ, મનનો માનેલો ધર્મ કોઈ છોડે જ નહીં. હાવ ખોટું હોય તોય ના મૂકે એમ. એટલે આવી ઉજળી પરંપરા, આવા મહાપુરુષો, આપણને આવો દિવ્ય સંપ્રદાય મળ્યો છે. આપણે એમ કહી શકીએ કહી શકીએ કે આપણને કરવું કાંઈ બાકી રહ્યું નથી, બધુંય થઈ ગયું એમ કહી શકીએ ને, પૂર્ણ કામ પણ ઓડકાર આવી ગયો એમ. પણ હવે જ કંઈક કરવાનું હોય છે. આપણને સંપ્રદાયે આટલું બધું આપ્યું, આપણે સત્સંગમાં આવ્યા ત્યારે આપણને શું ખબર પડતી હતી એમ.
હરખું બોલતા નહોતું આવડતું, ધોતિયું પહેરતાય નહોતું આવડતું. અમે સાહેબ આવ્યા હોય આ ગુરુકુલમાં ભણવા તો કાંઈ ચખ પલ્લો બ કોઈ વાતની ગતાગમ ના પડતી હોય, પણ સંતોના આશીર્વાદથી, ભગવાનની કૃપાથી બધી પ્રકારનું જ્ઞાન મળે, બધી પ્રકારની સત્સંગની ક્રિયાઓ શીખવા મળે, સોળે બોળે આ તે બધુંય સંપ્રદાય શીખવાડે છે. એટલે આ સંપ્રદાયના આપણે ઋણી છીએ. આપણને અક્ષરધામ આ યોગમાં આવવા પછી મળશે, આને આ જન્મે મળી જાય જો વ્યવસ્થિત સાદી ભાષામાં કહીએ તો હકણા રહીએ તો, આડા હવરા તરી ના જઈએ તો આને આ જન્મ છેલ્લો થઈ જાય. ક્યારે થઈ જાય કે આવી જ રીતે જોડાયેલા રહીએ, આડાઅવળા તરી ના જઈએ તો. એટલે આવડી મોટી પ્રાપ્તિ આપણને આ સત્સંગથી થાય છે. તો આપણે ઋણ છે આપણી ઉપર, એ ઋણ ઉતારી ઉતારી તો ના જ શકીએ, પણ એનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રયત્ન પણ ના કરીએ તો આપણે ગુનેગાર કહેવાય એમ કે આપણે કોકને વાત તો કરવા જોઈએ ને કે એ થાય જ નહીં, કોઈ માને જ નહીં, એ બધું શક્ય જ નથી ને અશક્ય જ છે ને, એવું નથી. પણ જો આપણે પ્રયત્ન કરીએ તો શક્ય પણ બને એમ. તમે તમારા બિઝનેસને ધંધા માટે કેવડી મહેનત કરતા હોય, ખૂબ મહેનત કરતા હોય, નોકરીએ જતા હોય, આઠ કલાકની નોકરી હોય, કેવડું કામ કરતા હોય, એ માયલું થોડુંક કામ આ સંપ્રદાય આટલું બધું આપણને આપે છે ને કે એની કલ્પના જ ના કરીએ કે એટલું આપે છે એમ. સંપ્રદાય આપણને ભગવાનનું ધામ આપ્યું, એ ભગવાનના ધામનો મહિમા તો આપણે ગાઈ જ ના શકીએ. ભગવાન એમ કહે છે કે હું મારા મહિમાને પોતે પોતાના મહિમાને પાર પામી શકતા નથી, એવડો ભગવાનનો મહિમા છે. અને એ ભગવાનને એ ભગવાનનું ધામ આપણને મળે છે, મળ્યું છે. તો એના માટે કામ કરવાનો સમય છે, ગુરુ મહારાજ માટે કામ કરવાનો સમય છે, આ ગુરુકુલ માટે કામ કરવાનો સમય છે આપણી પાસે. થોડુંક આપણે પ્રયત્ન કરવો જોઈએ કે આપણે આપણા ગુરુ, આપણા ભગવાન, આપણી આ સંસ્થા, એની કોકને વાત કરવા જોઈએ. વાત કર્યા પછી સફળતા ના મળે તો એ બીજા નંબરની વાત છે એમ. પણ આપણે કોઈને વાત જ ના કરીએ અને કહીએ જ નહીં તો એ આપણી ભૂલ છે ને ખામી છે એમ. આપણા વંથલી ગામના કલ્યાણ બાપા, એમને સત્સંગ પ્રચાર કરવાનું અંગ હતું, બધાના અંગ નોખા નોખા હોય.
એમણે કેવડો સત્સંગનો પ્રચાર કર્યો એમ, અને કેવડો ભોગ આપીને કર્યો એમ. પોતાનું શેઢાનું ખેતર હતું, એને શેઢા પાડોશીને સત્સંગ કરાવવા લક્ષ્મીદાસ પટેલ હતા, એને સત્સંગ કરાવવા મફતના ભાવે હાવ સસ્તામાં એને જમીન પોતાની વેચી દીધી કે એને એના પ્રત્યે લાગણી થાય, ભાવ થાય અને એની હારે સંબંધ બંધાઈને પછી સત્સંગમાં લઈ આવે એવી રીતે કરીને. બીજાને પોતે કામ કરવા લાગે, હાથી લઈ આવે, એને હાચવે, એના માટે ભોગ આપે, સમય આપે અને સત્સંગી બનાવ્યા. હાથી રાખ્યો હોય તો હાથીને ભગવાનની વાતો કરી કરી કરીને વૈરાગ લગાડી દે અને ગુણાતીતાનંદ સ્વામીને હોપી દે. કેટલા સાધુ બનાવ્યા કલ્યાણ બાપાએ? ખબર કોઈને કેટલા બનાવ્યા? અઢાર સાધુ બનાવ્યા. આપણે એવો સંકલ્પ કરો, આપણે સાધુ નહીં, એક હરિભગત બનાવવો એમ. બનાવ્યો કોઈ એક હરિભગત? ઊંચો હાથ કરો છે કેને એક હરિભગત બનાવ્યો હોય પોતાના આમ જીવનકાળમાં? તમે બનાવ્યા? તમે તો ઊંચો હાથ કરો. કેટલાક બનાવ્યા? ચાર બનાવ્યા. કિશોરભાઈ તમે એક બનાવ્યા. એક આદો સત્સંગી તો બનાવવો જોઈએ ને, તમે બનાવ્યો મારડીયાભાઈ. એક હરિભગત બનાવવો એમ. તમને વાત કરતા ના આવડે તો કાંઈ નહીં, તમે ખાલી અહીં લઈ આવીને બેહાડી તો હકો ને કે હાલ ભાઈ બે મારા ગુરુમાં. એટલું કયું કરે એવા તો તમારા ગ્રુપમાં કોક તો હોય જ ને. તમારા મિત્ર હોય, હગાવાલા હોય, તમારો હાઢું હોય, તમારો હાળો હોય, તમારો હહરો હોય, કોક તો કાંઈક માને એવા હોય ને ભાઈ. બધાય કે બધાય આમ હગાવાલા તો બધી પ્રકારના હોય, હારા નબળા, કામમાં આવે એવા, નડે એવા, ખાઈ પીને સંભાળ્યા જેવા, બધી પ્રકારના હોય. અને તમારો ગ્રુપ સર્કલ હોય, મિત્ર હોય, જો એની ઉપર આપણને દયા આવતી હોય તો એને સાચો માર્ગ બતાવવો જોઈએ. વાણિયા છે એ અહિંસામાં માને, જીવ દયામાં માને બહુ જ. પછી ઓલા કસાઈ હોય ને એ બકરે બકરા પકડી પકડીને લઈ જતા હોય, એને એમ થાય કે આ બકરાને ખબર પડી આ મારી કતલ જ થવાની છે આજે. એટલે બકરા છે એ ભામ ભેડા નાખતા હોય ને આમ છૂટવા માટે ટરવરિયા મારતા હોય. એટલે વાણિયા દુકાને બેઠા હોય ને એને દયા આવી જાય કે આને ગમે એમ કરીને છોડાવવું છે, એટલે ઊભો રાખે. એ કે આ બકરું મને વેચી દે. એ કે ના ના માં હું વેચવા નહીં, હું તો કાપવા લઈ જાઉં છું આને. અરે તને પૈસા આપું. એ કે ના ના. પછી એ જમાને તો પાંચ રૂપિયા. કે નહીં પાંચ નહીં તો દસ બાર, એમ જેટલામાં માને એટલા મનાવીને છોડાવી લઈએ. શું કામ હે? એને એની ઉપર દયા આવે કે આ બિચારો હમણાં કસાઈવાળે જઈને કપાઈ જાહે.
એક જીવ બચાવ્યો કહેવાય ને એને, અને એનું પુણ્ય પ્રાપ્ત થાય કે એક જીવને એણે બચાવ્યો. બસ સેમ ટુ સેમ એવી જ રીતે બધા એમ લખ ચોરાસીમાં ગર્ભવાસમાં જમપુરીમાં જવાના જ છે. પ્રવાહ હેલો જાય છે ને માયામાં, સંસારમાં દોડ્યા જ જાય છે. એમાંથી એકાદાને બચાવીને આ બાજુ લઈ આવીએ તો એણે તો ખાલી એક જ વાર જીવ બચાવ્યો, બીજા જન્મ મરણ તો બાકી રહીએ ને કે ન રહીએ? પણ આપણે જેને ભગવાનને શરણે લઈ આવીએ, સત્પુરુષને શરણે લઈ આવીએ, એની માથેથી તો કાયમ કાયમના જન્મ મરણ મટી જાય છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું છે કે એક વ્યક્તિને ભગવાનને માર્ગે ચડાવે કે એક વ્યક્તિને ભગવાનનો ભક્ત બનાવે, એને આખા બ્રહ્માંડને ઉગારવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આખું બ્રહ્માંડ હરગી જતું હોય કે નાશ થઈ જતું હોય ને, અને એને કોઈ બચાવી લે એટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. બહુ મોટું પુણ્ય છે એમ. બીજાને સદમાર્ગે લઈ આવવા, ભગવાનના માર્ગે લઈ આવવા, એનું આવડું મોટું પુણ્ય છે. એટલે આપણે આ સત્સંગને માટે કંઈક કરવું છે. સત્સંગે આપણને ખૂબ આપ્યું છે, આપણે સત્સંગને કંઈક આપવું છે અને આપણે સત્સંગને માટે, ગુરુને માટે કંઈક કરવું છે. બધાય ભોગ આપતા જ હોય છે, તન મન ધનથી ભોગ આપતા હોય છે. અહીં મંદિર બને છે એમાં આર્થિક રીતે, માનસિક રીતે, શારીરિક રીતે બધાય ભોગ આપતા હોય છે. આજની સભાના યજમાનો થાણા પીપળીના હરિભક્તો છે, તો એમણે આર્થિક સહયોગ આપીને આ સભાના યજમાન થયા છે. અને એ ગામના હરિભક્તો એવા છે કે ગમે ત્યારે જરૂર પડે ત્યારે ગુરુકુળમાં સેવા કરવા માટે આવતા હોય છે. તો ધનથી, તનથી, મનથી અને ગુરુ મહારાજને થાણા પીપળી ઉપર બહુ પ્રેમ છે. એમ વારે વારે સ્વામી થાણા પીપળી હરિભક્તોના આમંત્રણથી જતા હોય, સભાઓ કરતા હોય છે. એટલે એટલે જેની ઉપર ભગવાનની, મોટા સંતોની આવી કૃપા થતી હોય છે, એનો બેડો પાર થઈ જાય, એ બહુ મોટા ભાગ્યશાળી ગણાઈ જાય છે. એટલે આપણને આવો દિવ્ય સંપ્રદાય, આવી ઉજળી પરંપરા અને જેમના ગુણ કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ જેવા મહાપુરુષ ગાતા હોય તો એ કેવડા મહાપુરુષ કહેવાય, એ કેવડા સત્પુરુષ કહેવાય કે જેમણે સ્વામીને માટે પણ આવા શ્લોકો લખેલા છે. ભલે એ સત્સંગમાં સમાજમાં પ્રચલિત નથી થયા, કારણ કે આવી વાત બધાને પૈથ પડે નહીં, ગળે ઉતરે નહીં, એટલે પ્રચલિત બહુ કરાય પણ નહીં. પણ આપણા સમજવા માટે કે આપણે સમજી શકીએ તો આપણી બુદ્ધિમાં ન આવે, આપણા વિચારોમાં ધારવામાં ન આવડે, એવડો મોટો મહિમા આ ભગ સંપ્રદાયનો, આ સત્સંગનો, ભગવાનનો, આવા સત્પુરુષનો છે. અને જેટલો મહિમા સમજીએ એટલું જીવમાં બળ આવે, અને જેટલો મહિમા સમજીએ એટલું જ આપણું આચરણ, આપણું વર્તન એ શુદ્ધ અને પવિત્ર થાય. સહજાનંદ સ્વામી મહારાજ.
એમની હર વખતે વાતની અંદર બે આગ્રહ ખાસ હોય છે. એક, માસિક સત્સંગ સભાની અંદર આવવું અને બીજા હરિભક્તોને પ્રેરણા કરવી. બીજું, તમે જે આ પરંપરાના અધિકારી બન્યા છો, જે આપને આશીર્વાદ મળે છે, જે આપને સુખ પ્રાપ્ત થાય છે, એની વહેંચણી કરવી, બીજાને એની વાત કરવી. અને ખરેખર કદાચ એમ કહીએ તો એ હાલે કે આ બાબતમાં અઠ્ઠાણું ટકા કોઈ વાત કરતું નથી. બે ટકામાં કદાચ બાકાત રહીએ, અઠ્ઠાણું ટકા કોઈ વાત કરતું નથી. નથી વાત કરતા એનો અર્થ એવો નથી કે આપણો કોઈ ઈરાદો નથી, આપને ઢબ નથી, આપને ઢબ નથી વાત કરવાની, ટેવ નથી, એટલે ક્યારે આપણે નથી બોલતા. પણ વાસ્તવિક ખરેખર બે શબ્દ સંસ્થાના બોલવા જોઈએ, વાત કરવી જોઈએ. તમને જે ગુરુ મહારાજ મળ્યા છે એની પણ વાત કરવી જોઈએ. આપણા જ ગુરુકુળનો એક વિદ્યાર્થી છે વિદેશની અંદર, એને મને વાત કરી, મને કે હું અહીંયા છું વિદેશમાં, તો મારી આઈથે મેં ઓછામાં ઓછા ચોવીસથી અઠ્ઠાવીસ જેટલા છોકરાઓને અહીં બોલાવીને મેં ધંધે લગાડેલા છે. સત્સંગની અંદર પણ હું જેટલું રાખું છું એટલું રાખવાનો આગ્રહ તો કરું જ છું. એ કે કચ્છની અંદર એવા ભક્તો છે જે વિદેશમાં છે તો એની કન્ડિશન એવી છે, એના એવા નિયમ છે કે કમ્પલસરી ફરજિયાત આપણો કર્મચારી પૂજા કરતો હોવો જોઈએ. એમાંય ઓલા મોસીની અંદર રવજીભાઈ છે, એમને અહીંયા સ્પેશિયલ મંદિર બનાવેલું, આફ્રિકાની અંદર મંદિર બનાવેલું, એને તમામ કર્મચારીએ કમ્પલસરી મંદિરમાં દર્શન કરવા આવવું ફરજિયાત. આપણે જય સ્વામિનારાયણ બોલવામાં શરમાય, એમાંય આપને શરમ આવે.
તો વાસ્તવિક ખરેખર બે વાત આપણા આપણા માટેથી કરવાની છે. આપણે જે સ્વામિનારાયણ બોલીએ એટલે શું થાય? હે સ્વામિનારાયણ, તમે જયકારી પ્રવર્તો, જય સ્વામિનારાયણ. આપણા ઈષ્ટદેવનો જયકાર કરવાની વાત છે. આ વાત તો કેના જેવી છે? ગુણાતીતાનંદ સ્વામીએ ડુંગર ભગતને કીધું કે ડુંગર ભગતને કે ભગત ગિરનારને કયો બોલાઈ આવો, જાઓ કે સ્વામી તમને બોલાવે. ડુંગર ભગત ઉપડા, ગિરનાર સામે ઊભા રહીને કીધું કે ભાઈ તમને ગુણાતીતાનંદ સ્વામી બોલાવે છે, તમે આવજો. ઘણા હોશિયારે બેઠા હતા ત્યાં. એ કે એલા ડુંગર કાંઈ સમજે, એને કાંઈ ખબર પડે, પણ એ વહીવટ ક્યાં આપણે કરવાનો છે ભાઈ. સ્વામીએ કીધું એટલે જઈને કહી આવ્યો. એ આપણું માન વધે ઘટે શું થાય એ તો આપણા ભગવાનના ગુરુના હાથમાં હાથની વાત છે ભાઈ, એમાં આપણે ક્યાં બુદ્ધિ મારવાની છે. પણ આપણે વિશ્વાસથી આપણે એવી વાત કરવી જોઈએ.